ઘોઘલામાં સમસ્ત જનરલ ખારવા સમાજ દ્વારા એક પહેલ કરવામાં આવી છે કે સમાજની જે પણ દીકરીના લગ્ન નક્કી થયા હોય એવી દરેક દીકરી સમાજ તરફથી શ્રી રામચરિત્ર માનસ, જે ગોસ્વામી તુલસીદાસજી રચિત રામાયણ ગ્રંથ, જે ગુજરાતી ભાષા અનુવાદ કરેલ રામાયણનો ગ્રંથ ભેટ આપવામાં આવશે. જે રામાયણનો ગ્રંથ સમાજની દીકરી લગ્ન કરીને સાસરે લઈ જાય ત્યારે દીકરી પોતાની અનુકૂળતાએ રામાયણનો પાઠ કરી આવા પવિત્ર ગ્રંથમાંથી એક આદર્શ જીવન જીવવાની પ્રેરણા લઈ પોતાનું સાસરિયાને મંગલમય બનાવી શકે.
સમાજ ઘોઘલા દ્વારા આજે આપણે એક પહેલ કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત આપણે આપણા સમાજની દીકરીઓ કે જેમના લગ્ન નક્કી થયા હોય એવી દરેક દીકરીઓને આપણે શ્રી રામચરિત્ર માનસ, એ તુલસીદાસજીના હસ્તે લખાયેલ ગ્રંથ, રામાયણનો ગ્રંથ છે, એ ગ્રંથ આપણે એમને ભેટ આપશું. આપ સૌ જાણીએ છીએ કે રામાયણ આપણો એક પવિત્ર ગ્રંથ છે, જે શ્રી રામચંદ્રજીના જીવન પર આધારિત છે. આ ગ્રંથમાં એક આદર્શ રાજા, આદર્શ પતિ, આદર્શ પત્ની, આદર્શ ભાઈ, આદર્શ સેવક જેવા અનેક પ્રસંગો આવે છે, જે આપણને એક આદર્શ જીવન જીવવા માટે પ્રેરણા આપી અને આપણા જીવનને સાર્થક બનાવે છે. ત્યારે આપણે આ ગ્રંથ જે દીકરીઓને આપણે આપવાના છીએ, એ દીકરીઓ એમના સાસરે લઈ જાય અને એ રામાયણનો ગ્રંથ એક પૂજા સ્થાનમાં રાખે અને એની અનુકૂળતાએ જ્યારે એમને સમય હોય ત્યારે એ રામાયણનો પાઠ કરે. આપણા શાસ્ત્રોમાં પણ લખેલું જ છે કે જે પવિત્ર પુસ્તકો છે, જેવા કે રામાયણ, ગીતા, શિવપુરાણ જેવા અનેક પવિત્ર પુસ્તકોનું વાંચન કરવાથી આપણા ઘરમાં એક પોઝિટિવ એનર્જી આવે છે. જે પ્રમાણે આપણે આપણી દીકરીઓ પણ સાસરે જઈ અને રામનો પાઠ કરે, રામાયણનો પાઠ કરે, જેથી કરી અને એમના સાસરિયાને એ મંગલમય બનાવી શકે અને આપણા સમાજમાં એક ઊંચું ઉદાહરણ બની શકે.